હરણી દુર્ઘટનામાં મુખ્ય સૂત્રધાર પોલીસ સકંજામાં છે. હરણી લેક ઝોનનો કર્તા હર્તા પરેશ શાહ ઝડપાઈ ચૂક્યો છે. મોડી રાત્રે હાલોલ તરફથી આવતા પરેશ શાહ ઝડપાયો. 18 સામે ફરિયાદ બાદ પરેશ શાહનું નામ ઉમેરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં પોલીસે કુલ 9 આરોપીઓને ઝડપી પાડ્યા છે. હરણી દુર્ઘટનાના 10 આરોપીઓ હજુ પણ ફરાર છે. ત્યારે અત્યાર સુધી ઝડપાયેલા આરોપીઓમાં પરેશ શાહ, ગોપાલ શાહ, બિનિત કોટિયા મુખ્ય ગુનેગારો છે. આ ઉપરાંત નયન ગોહિલ, ભીમસિંહ યાદવ, શાંતિલાલ સોલંકી, અંકિત વસાવા, વેદ પ્રકાશ યાદવ, રશ્મિકાંત પ્રજાપતિ એમ કુલ 9 આરોપીઓ ઝડપાયા છે. તો જે પ્રમાણે હરણી દુર્ઘટનાની અંદર આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. હવે પરેશ શાહને ઝડપી પાડવામાં આવ્યો છે, જે મુખ્ય આરોપી છે, મુખ્ય સૂત્રધાર હવે સકંજામાં આવી ગયો છે. પરેશ શાહ જે લેક ઝોન નો કોન્ટ્રાક્ટર હતો, જેનો કોન્ટ્રાક્ટ પરેશ શાહની પાસે હતો, તેને હવે ઝડપી પાડવામાં આવ્યો છે. હાલોલથી પરત ફરતા સમયે પરેશ શાહને ઝડપી પાડવામાં આવ્યો. આ ઉપરાંત 9 જેટલા આરોપીઓના સકંજામાં છે, આરોપીઓ અને પોલીસના સકંજામાં છે, ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે જે પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી, 10 જેટલા આરોપીઓ હજુ પણ ફરાર ચાલી રહ્યા છે.